અમદાવાદ શહેરમાં ભોજનમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. હવે શહેરના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલા સોનલબેન ખાખરાવાળાના એકમમાં ખરીદેલા થેપલામાં ફૂગ નીકળ્યાની ઘટના સામે આવી, જેમાં સોનલબેન ખાખરાવાળાના એકમમાંથી ખરીદેલા થેપલામાં ફૂગ હોવાનો દાવો કરનાર ગ્રાહકે સોશિયલ મીડિયા પર પોતાની નારાજગી વ્યક્ત કરી છે. તેમણે થેપલાના ફોટા અને ખરીદીનું બિલ પણ પોસ્ટ કર્યું છે, જેનાથી આ મુદ્દો વધુ ધ્યાન ખેંચ્યું છે. જોકે આ મામલે શહેર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હજુ સુધી કોઈ ઔપચારિક ફરિયાદ કરવામાં આવી નથી. આ ઘટનાએ શહેરમાં ખાદ્ય સુરક્ષા અને સ્વચ્છતાના મુદ્દાઓ પર ફરી એક વખત ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ ઘટના મામલે સોનલબેન ખાખરાવાળાના મેનેજરે આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે સવારે ગ્રાહકનો ફોન આવ્યો હતો, અમારા કર્મચારી તપાસ માટે ત્યાં ગયેલ હતા. ફૂગની ગ્રાહકની આશંકાને કારણે હાલ ફરાળી થેપલા બનાવવાનું બંધ કરી દીધું છે. જોકે આ ઘટનાએ સ્થાનિક ખાદ્ય સુરક્ષા અને આરોગ્યની ચિંતાઓ ઊભી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.